અમારો છે મસ્ત મજાનો બગીચો.
ઓહો,
તમને અત્યારમાં દેખાડવો અમારા ગા- આપણને કહે કે તમને શરમ ન, તો તને શરમ ન આવી કે આપણે?
તમને.
તો હેલો ટુ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણો આ બીજો વ્લોગ છે આ ચેનલમાં. કેમ કે ભાઈ બે મારી એક ચેનલ છે મકવાણાની મોજ, એમાં હું અત્યાર સુધી વિડીયો અપલોડ કરતો, પણ વાત જાણે એમ છે કે એમાં છે ને ભાઈ થોડાક સમય બહુ ઝાઝો થઈ ગયો છે ને મેં થોડાક સમય બંધ કરી દીધી હતી. વરસદી થઈ ગયું ભાઈ, બહુ ઝાઝો સમય થઈ ગયો, એટલે કાંઈ એમાં આપણે વિડીયો આગળ તો વધે છે પણ એમાં મૂકતા નથી. હવે કાલનું બંધ કરી દીધું. આપણે નવી ચેનલ બનાવી નાખી છે Makwana lifestyle style vlog, lifestyle vlog. મિત્રો, તમને બહુ મજા આવે તો એ ચેનલ ખોલો ને મને કંઈક જણાવો કે ભાઈ એમાં વિડીયો મુકાય કે ન મુકાય, કેમ કે ઝાઝો સમય થઈ ગયો છે, મને એટલો અનુભવ નથી ભાઈ, હું હજી નવે નવો કારીગર છું. તો મને કંઈક કોમેન્ટ કરો કે ભાઈ એમાં વિડીયો અપલોડ કરો ને તમારી મહેનત ફેલ નહીં જાય તો આપણે એમાં મહેનત કરીએ. ને હા, એક એ વાત છે કે ભાઈ મારા વિડીયો કોણ કોણ ક્યાં કઈ કઈ ગામમાં જોવે ને એ મને કોમેન્ટ કરજો, કોક એકાદી કોમેન્ટ કરજો એટલે મને તો ખબર પડે મારો વિડીયો કેટલો બધી વર્કિંગ થાય છે આમાં, આ ચેનલમાં. કેમ કે ઓલી ચેનલમાં મેં કીધું છું ભાઈ, પણ કોઈ કોમેન્ટ ન કરતું, પણ એક ભૂલ એક વાર કોમેન્ટ કરજો જરૂરથી, એટલે ઓલી રાખજો, એક કોમેન્ટ કરજો. ને અત્યારમાં આવી ગયા છે આપણે મસ્ત મજાના રોપમાં, કાલ પણ દેખાડ્યો છો. તો અત્યારે મેં કીધું હાલો જઈએ રોપમાં ઘડીક આંટો મારવા, કેમ કે આપણું કામ છે ને ભાઈ ખેતીવાડીનું જ છે ને આપણે કેટલાય સમયથી ભાગ જ રાખીએ છીએ, તો આ અનુભવ બહુ મોટો છે. પણ જો મસ્ત મજાની માંડવી છે ને મસ્ત મજાનો રોપ છે ડુંગળીનો, ને આપણે આમાં સોંપવાની છે ડું આની ડુંગળી કરવાની છે. હજી આ રોપ નાનો છે, કાસો કહેવાય, હજી થોડોક સમય લાગશે, પણ નોરતા આજુબાજુ વયા જાય પછી આનું સોંપણ શરૂ થાય. તો વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે હું તમને લઈ જાઉં નવી એક વસ્તુ દેખાડવા. એક એમાં ઓલી ચેનલમાં દેખાડેલું છે કે માલણ નદીમાં ઘોડાપુર આવ્યું, એ મકવાણાની મોજમાં છે ને આજ પણ નાનું એવું મિની પૂર આવેલું છે. તો આપણે હું તમને લઈ જાઉં ના, તો હાલો આપણે જોવા જઈએ કેવું મસ્ત મજાનું પૂર આવ્યું એમ. મિત્રો, આપણે આ જે આ જગ્યા દેખાય કે નહીં, એ જગ્યામાં છે ને આપણે અહીંયા વિડીયો શૂટિંગ થાય છે કાયમિક માટે, ને આપણું લોકેશન છે, આ એટલો એરિયો આપણો છે.
જે વિડીયો શૂટિંગ કરવા હોય એ અહીંયા થાય, કેમ કે હું ઘરે કરતો નથી. હું તમને ઘર દેખાડી, તમે ખાલી પેલા પચાસ સબસ્ક્રાઈબર કરી ગયો એટલે હું તમને મારી વાડી મસ્ત દેખાડું. ના આપણે વિડીયો મસ્ત બનાવશું. ચાલો મિત્રો, જઈએ આપણે નદી કાંઠે. જવું તો પછી આગું થોડુંક એવું, પણ હાલીને જવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણો રસ્તો છે મસ્ત મજાનો. તો આપણે અહીંયા હાલ્યા જઈએ છીએ, હાલીને જવાનું છે. એ વાત તો આપણે શીશી જ હતી, કેમ કે થોડુંક આઘું છે પણ મજા આવે હાલીને જવાની. તો મસ્ત મજાની વાતો કરતા થઈને હાલ્યા થઈ. ફાઇનલ મિત્રો અહીં તમને નદી દેખાતી છે, જોઈ શકો છો. આગળ આપણે ના જવાનું છે, પણ આપણે અહીંયા જવાનું છે અહીંલું. ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ નદી કાંઠે આપણે, ને જોઈ શકો છો તમે નદીનું પાણી આગળ તમને દેખાડી દઉં. મસ્ત મજાનું પાણી કેવું મસ્ત હાલ્યું જાય છે. તો ભાઈ ઓલા ખરા તો એટલું બધી પાણી હતું, અહીંયા બધી પાણી હતું, પણ આખલે ઓછું છે. ને ભાઈ આખલે ઓલા ખરા તો માથે પાણી હાલ્યું જતું છું. ને આ રોડ બોર્ડ બધું ધોઈ નાખ્યું હતું, જોઈ શકો છો તમે. ને આ બધું રોડ બધું ધોઈ નાખ્યું છું. ને આ બધા ખાધો સામે ઢગલો કરી દીધો. ને એ વિડીયો છે ને આપણો મકવાણાની મોજમાં છે, આ પૂરતો હોય તો. આને કહેવાય ભાઈ માલણની નદી, મસ્ત મજાની માલણ નદી છે ભાઈ. જોઈ શકો છો કેટલું પાણી એટલું જાય છે. તો આ ભાઈ માલણ નદી છે ભાઈ. ને ઓલા ખરા તાર બાર બધું તોડી નાખ્યું છું, ઓલું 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 ઉપાડી લીધું તો ઓલે મને દેખાય નહીં. તો જોઈ લો ને ઓલો વિડીયો જોવો હોય તો મારી મકવાણાની મોજમાં છે ભાઈ. આપણને કહે કે તમને શરમ ન, તો તને શરમ ન આવી કે આપણે
પણ તમને શરમ ના આવી? દસ વર્ષના છોકરાનો કેસ કઢાવીને આવ્યા તમે.
છોકરાનો કે
દસ વર્ષના છોકરાનો કેસ કઢાવી
તો ભાઈ એમની પરાયણે મને લાવ્યા નદી કાંઠે, હું શૂટિંગ કરતો હતો તો આવડે પણ મને પરાયણે લાવ્યા. મારે અહીંયા દવાખાના અત્યારે આવવું પડ્યું.
આમ તો આ દસ વર્ષનો કેસ કઢાવ્યો.
તે પણ મને થોડી ખબર છે આમાં તો ધોળા અને તો ધોળા વાળા આવી ગયા તો મને એમ છે દસ વર્ષ આયા છોકરાના દાદા.
એ એટલે પચાસ વર્ષ તો પાકા યાદ હોય ને આમ તો.
અત્યારે આપણે છે ને મોવામાં આવી ગયા છીએ ગણપતિ દાદા જોવા માટે.
માસ છે ભાદરવો, પ્રભુ માસ છે.
આવી ગયા છીએ અત્યારે બગીચામાં આપણે.
ઓહો, પાણી વધી ગયું છે, પંપુડા ફેંકે. ના ના, દવા ને લે, પણ પૈસા તો અહીંયા વસૂલ થાય છે.
એમને તો કેવા મસ્ત મજાના ઝાડવા છે ભાઈ.
હા, ઝાડ ઘૂડ છે મિત્રો.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે ઘોડ જોવા માટે.
તો જો કયું મોટો ઘૂડ છે,
તો કયું મોટું
જેને પણ ઘૂડ જોયું હોય એ કોમેન્ટ કરજો. તો
કેવો મસ્ત મજાનું વ્યૂ અમારો છે, મસ્ત મજાનો બગીચો.
ઓહો,
તમને અત્યારમાં દેખાડવો અમારા મવાનો કેવો મસ્ત મજાનો બગીચો છે ભાઈ, જોઈ શકો છો મસ્ત મજાનું છે.
એ મામા ફોટો પડવાનો
અહીં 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 નીકળી જાય. તો રસ્તો છે ભાઈ મસ્ત મજાનો,
એ મામા અહીંયા સાયકલ ઉપડી, હાલો બે જઈએ.
જો મસ્ત મજાનું. આ તો ભાઈ ઓસીતાનું આવવાનું શું નખે, અહીંયા સ્પેશિયલ મસ્ત વિડીયો બનાવવા આવવાનું છે આપણે. થોડોક સમય લાગી શકે છે.
હાલે રે, અહીંનો રસ્તો પૂરો.
તો કેવું મસ્ત મજાનું લોકેશન છે જોઈ લો. અહીં કરું અહીં વી અહીં નીકળી જાય.
એ મામા આઈલી, હાલો ને આઈલી, બરાબર ઓલા ફોટો પાડવો.
હવે ઓલો આગળ આવી જાય, આપણે ઘરે પૂગવાનું છે પાછું.
હવે એક ફોટો પાડવામાં હું તમારો વીડિયો.
તો કેવું મસ્ત મજાનું છે.
હાલો ના, એક ફોટો પાડશો.
ઘરે આપણે બહુ ટાઈમ થઈ ગયો છે.
સ્વીકારી લેજો મારા બાપ, સ્વીકારી લેજો.
આપણે તો વિડીયો શૂટિંગ કરવા આવ્યા હતા, પણ અત્યારે પૂગી ગયા છે મવામાં મસ્ત મજાનો.
હા, હું કઈ જાણતો નથી, હું કઈ જાણતો નથી, હું કઈ જાણતો નથી.
શુક્રવારે શૂટિંગ કરવાનું છે.
તો હાલો મિત્રો આપણે ભૈયા છે ઘરે અત્યારે ને આપણે ગયા છે નદીમાં, નદીનું શૂટ કરવા. તો મારા બે ભાણા આવ્યા તો મને લેતા જાય હાર વાર. મને કે હાલો મારે દવાખાને જવું, તેને જવું પડ્યું. તો અત્યારે વૈયા છે આપણે ઘરે ને એવી આવી આમ ઘરે એની ઘરે ને આપણે એટલામાં ભાઈ ઓલીકાર બોલે છે, હાવજ હાવજ બોલે છે. તો એ એની રીતે ને આપણે આપણી રીતે, કાંઈ ટેન્શન નથી. તો આજનો વ્લોગ આવ્યો હતી તે વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં.